Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. આજે છે મહાશિવરાત્રિ, તો મહાશિવરાત્રિના પાવન પર્વની તમને હાર્દિક શુભકામના. અને વાગી ગયા છે 9:30માં 10 મિનિટની વાર છે અને પપ્પા અહીંયા એમના સુવિચાર સાથે પણ બેસી ગયા છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ કા સુવિચાર સુના દીજીએ.
આજે તો પહેલાં મહાશિવરાત્રિ.
હા.
બધા જ શિવ ભક્તોને મારી શુભકામનાઓ.
હા, સાચી વાત.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પહેલાં ભૂતકાળના સમયમાં ઘડિયાળો ન હતી, પણ લોકો પાસે સમય હતો. જ્યારે અત્યારે ઘડિયાળો બધા પાસે છે, પણ સમય કોઈના પાસે નથી.
એ સાવ સાચું કીધું. લ્યો તમે જો કાનુ, દાદા એમ કે છે કોઈ પાસે સમય નથી. સાચી વાત મમ્મી?
છે ને, પણ જો ને ત્યારે સમય કોઈને પાસે નથી આજે આ યુગની અંદર.
હા.
કોઈ એમ કે ભાઈ અમારે ટાઈમ જ ક્યાં છે એમ.
હા, સમય નથી એમ.
હા, સમય જ નથી અમારી પાસે.
ફાસ્ટ થઈ ગઈ જિંદગી.
ફાસ્ટ થઈ ગઈ છે એટલે ફાસ્ટ જવાય મીંડ્યા માણસ.
હવ, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મહાશિવરાત્રિ છે મમ્મી આજે, તો તમને કંઈક શિવરાત્રિનું માતમ ખબર હોય તો, કંઈક એવી વાર્તા હોય શિવજીની કે એવું ખબર હોય તો કયો અમને.
એમાં વાર્તામાં તો એવું છે કે શિવરાત્રી છે ને એમ, એ માણસને એમ કે શિવ તત્વનો સંદેશો સુણાવે છે એમ.
હા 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 હા.
માણસ ધારે ને તો એક રાતની અંદર પણ એમ કે શિવ તત્વને પામી શકે એમ.
હા હા.
શિવજીને.
હા.
તો એમાં એક કથા છે કે એક પારધી હોય છે એમ.
હા.
તો એ પારધી શિકાર કરવા માટે જતો હોય.
હા.
તો પછી એક દિવસ શિકારીને કાંઈ મળ્યો જ નહીં એમ.
શિકાર નો મળ્યો એમ?
હા. આખો દિવસ એ રહ્યો શિકાર કરવા, પણ મળ્યો નહીં.
શિકાર નો મળ્યો, હા.
પછી સાંજ પડી ગઈ એટલે એ ઝાડ પર ચડી ગયો.
હા હા.
પારધી.
હા.
એટલે પછી તે દિવસે તો આખો દિવસ પછી કઈ ખાધું નહોતું.
હા હા.
શિકાર નહોતો મળ્યો એટલે.
હા.
ઝાડ પર ચડી ગયો.
હા.
અને પછી આખી રાત જાગ્યો કે શિકાર આવે એની શોધ માટે.
હા.
પછી બધા પાંદડા હોય ને એ ઝાડના, એ તોડી તોડી નીચે નાખે, નવરો એટલે શું કરે?
હા હા.
બધા પાન નીચે તોડી તોડી નાખતો હતો.
હા.
પછી વહેલી સવાર થઈ ને ત્યારે એક હરણી આવી પાણી પીવા માટે.
હા હા. હા હા. બરાબર.
નદી કિનારે.
હમ હમ.
એટલે પછી એને થયું કે અવાજ આવ્યો ને એટલે પારધીને થયું ખાય છે હવે સવાર પડતા કે શિકાર મળ્યો ખરો એમ.
હમ.
એટલે પછી બાણ ચડાવવા ગયો ને તો એ હરણીની મુખ ભાષામાં કહે છે, તમે મને મારશો નહીં એમ, હું મારા બાળ બચ્ચાને મળતી આવું એમ.
હમ. હા હા.
તો આ શિકારી એમ કહે છે કે પારધી એમ ના પાડે છે કે તું ન આવે એમ. તા કે ના ના, વચન આપું છું તમને, હું મળીને પાછી જ આવું છું એમ. તો આને એમ થયું છે કે ના ના, ભલે જાય એમ.
હમ હમ.
એટલે પછી તો એ થોડી વાર થઈ ને તો એ પાછી હરણી મળીને એના બાળ બચ્ચાને આવી.
હા.
હવે તમે મારો એમ. ત્યારે એ પારધીને તો ત્યારે આખો દિવસનો ઉપવાસ હતો.
હા હા.
અને અનાયાસે એને શિવપૂજન થઈ ગયું ને બીલીપત્રનું ઝાડ હતું.
હા, બીલીપત્રના ઝાડ ઉપર ઈ ચડી ગયો હતો પારધી.
હા, ચડી ગયો હતો. બીલીનું ઝાડ હતું અને બધા તોડી તોડી બધું એ શિવજીની ઉપર પડ્યા પાન.
હા હા.
એટલે એને અનાયાસે એનો ઉપવાસ હતો.
હા.
અનાયાસે શિવપૂજન થઈ ગયું એનું.
હા હા.
અને પછી હરણીને એમ કહે છે એમ કે તું તો એમ કે ચાર પગવાળું પશુ છો એમ, તોય તું વચનનું પાલન કરે છે એમ, એનું હૃદય પરિવર્તન થઈ જાય છે.
અને હું તો બે પગ વાળો માનવ કહેવાય એમ, મારે આ ન કરાય એમ.
હા, બરાબર.
એની અંદર એવું હૃદય પરિવર્તન આવી ગયું એમ.
શિવજી એવું હૃદય પરિવર્તન કરાવી દીધું.
અને એવું જ છે, શિવજી છે ને એ ભોળા નથી, તે ભોળાના નાથ છે. જે દુર્જનની લુચાઈ હોય ને તરત ભગવાન ઓળખી જાય.
સાચી વાત.
એટલે ત્રિશુલ ભગવાને રાખ્યું છે કે દુર્જનની લુચાઈને ઓળખીને દુર્જનને હણવા માટે સદા તત્પર રહેશે શિવજી.
હા હા.
એટલે અને પછી શિવજી એવું ત્રણ આંખ છે ને જો ને, ત્રીજી આંખથી કામ દહન કર્યું છે.
હા,
કોઈ પણ વ્યક્તિ એમ કે જે લૂચું ને એવું હોય ને એનાથી બાળીને ભસ્મ થઈ જાય, એને તાપ લાગે એમ.
ઓહો હો.
ત્રિલોચન એટલે ત્રિલોચન કહેવાય શિવજી છે ને, જો ને આપણે ભગવાને ત્રણ આંખ છે એમ. ત્રીજી આંખથી ભગવાને કામ દહન કર્યું છે. જે કામમાંથી માણસ જતો હોય ને તો એને ભગવાન કાંઈ મદદ ન કરે એને. કામના લઈને જતો હોય ને તો એમ ભાવથી જવાનું શિવજીને મળવા માટે. મંદિરે જઈએ ને આપણે, જવાનું, ભગવાન પાસે ક્યારે પણ નહીં માગવાનું.
આપણા સ્વાર્થે નહીં
ભગવાનને બધી જ ખબર છે કે મારા દીકરાને શું જોઈએ છે. આપણી માં હોય તો આપણે ખબર હોય કે મારા દીકરાને શું ઓછું છે હજી.
હા હા.
એટલે ભગવાને કોઈ પણ જગ્યાએ જાઓ ને પણ માગવાનું ક્યારે પણ નહીં.
સાચી વાત.
ભગવાન વગર માગી આપણને આપી દે.
હમ હમ.
એટલે શિવજીને આ માટે શિવજી એવો સંદેશો આપે છે કે શિવ તત્વ માણસ પામી શકે છે.
બરાબર છે.
શિવજી એટલે કલ્યાણ એમ.
હા હા.
કલ્યાણનો માર્ગ હોય ને કપરો અને કાંટાળો હોય છે. એટલે શિવજી ક્યાં કૈલાસના ઉત્તમ શિખર પર જઈને બેઠા છે.
હા હા.
એટલે જ્યારે આપણે કલ્યાણ માટે કંઈ કરવું હોય ને તો બહુ કપરા ચઢાણ ચડવા પડે.
હમ હમ.
ભક્તિ કરી હોય ને આપણે, એટલા માટે શિવજી અધર છે.
હા હા, સાચી વાત છે.
કૈલાસ શિખર ઉપર છે.
બરાબર છે.
એટલે બધું બધું આવે, ભક્તિ કરીએ ત્યારે ઘણું બધું સુખ દુઃખ આવે, સહન કરતા જવાનું અને ભગવાનનું કામ કરતા રહેવાનું.
હા, હા હા.
તો શિવજી છે ને એ ભોળાને આપી દે બધું, હા.
પ્રસન્ન થઈ જાય. તો ચાલો હવે આજનો શ્લોક પણ તો સંભળાવી જ દો સાથે સાથે.
અત્ર સુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુતિ યુધાનો વિરાટ ચ દ્રુપદ ચ મહારથ.
આ શિવરાત્રી સ્પેશિયલ જ શ્લોક લાગે છે.
હાલે શિવજીને બોલ નાખ્યું એક.
હા.
નમસ્કાર કરવાનો. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
સરસ. જો મમ્મીએ તો કેટલું મસ્ત
નમસ્કાર કરવાનો શ્લોક છે.
હા, આજે તમારે મંદિરે ને એવું જવાનું છે?
મંદિરે જઈશું આજે.
પ્રાશિવને લેતા જજો, મારા ભોળિયાને, મારો શિવને.
હા.
તો જો મમ્મીની તે હમણાં મંદિરે જશે, બપોર પછી ઓરા જશે, એટલે તડકો ને એવું બહુ ન હોય, થોડુંક અંજવાળું, અરે સોરી, તડકો જતો રહે ને એમ. અને અહીંયા જો આપણે શિવરાત્રિની ફરાળની તૈયારી થઈ ગઈ છે. જો આટલા શક્કરિયા છે ને શેકાઈ નાખ્યા છે, આની અંદર બટેકા મૂકી દીધા છે. આમાં હજી જો શક્કરિયા શેકાય છે, બતાવું તમને હું ઊંચું કરીને.
જો શેકાય, લોટીમાં શેકીએ કા મમ્મી અમે?
લોટીમાં શેકીએ ને તો મીઠા થાય છે.
હા હા
કે પાણી કેવું કઈ ન આવે ને એટલે સરસ એકદમ ગળા ગળા થઈ જાય.
હા, એમાં પાણીનો ભાગ ન આવે એટલે વરાળથી એટલે મસ્ત થાય.
વરાળથી, હા.
તો આજે બનશે અમારે આમાં સૂકી ભાજી છે, બટેકા છે એટલે, અને શક્કરિયાનો શીરો અથવા દૂધમાં જેને ખાવા હોય ને જેમ ખાવા હોય એમ.
જેમ ખાવા હોય.
હજી જો આટલા બધા શેકવાના છે. આ 3 3 6 ને 7 શેકવાના છે કા મમ્મી?
બાફેલા ભાવે એમના.
હા, બાફેલા ગળા મસ્ત લાગે.
એટલે બાફી નાખું, જેટલા ખવાશે એટલે ખાઈશું.
હા, એ તો એમ જ હોય. ચાલો હવે પ્રાશિવભાઈ ક્યાં આવી ગયા જોઈ આવી. અમે હું ને મમ્મી શિવજીની વાર્તા કરતા હતા ને ત્યાં તો પ્રાશિવભાઈ એને વહી ગયા દાદા. અરે ટાટા ટાટા જતો રહ્યો ના દીકો. આને પપ્પા રમકડા કરતા આમાં બધામાં આવા રમકડા બહુ.
આ વધારે રમકડા.
હા, કાનો તેમાં આ ટોયસ થી રમને. જો મેં આ ટોયસ આપ્યું, આનથી રેમ રેમ. હા.
આ તો શિવની છે આજ.
આજ મારા શિવની શિવરાત છે, મારા શંભુની, મારા ભોળિયાની. એ ભોળા.
શું બોલાવે?
ભોળા શંભુ, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ડાક ડમરૂ વાળા, તમારી ધૂન લાગી, મારો પ્રાશિવ, પ્રાશિવની ધૂન લાગી. હાલો ટાટા જાઉં છું. ટાટા કોને આવું છે?
ટાટા જવું છે.
ચાલો ટાટા પ્રાશુ. હાલો મારે જે જે કરવા જાવું, તારે આવું છે?
જે જે કરવા જવું પડે, જે જે કરવા.
નગર में જોગી આયા, એ જોગી યશોદા કે ઘર આયા. જો તો એનું ધ્યાન જ બીજે બીજે ભટકે છે કા પ્રાશુ?
શું બોલાવે?
એને જોવું જ નથી. ટાટા, ચાલો હું જાઉં છું, ટાટા.
ટાટા જાય બેટા.
ચાલો હવે આપણે થોડુંક નાસ્તો પાણી કરી લઈએ. આપણે તો આજ કંઈક શિવરાત નથી રહેવાની, કારણ કે થોડીક મજા નહોતી ને કાલે. હું પરમ દિવસે અગિયારસ રહી હતી તો પછી હાર્દિક કહે કે આપણે કાંઈ રહેવી નથી કે એમ રહેવા જ દેજો. તો આપણે કાંઈ શિવરાત નથી રહેવાની. રોટલીને સૂકી ભાજીને ફરાળ તો ખાઈ જ લઈશ, પણ એક બે રોટલી હારે ખાઈ લઈશ એમ. ચાલો તો બધા મિત્રો જમવા. આજે તો શિવરાત્રિનું ફરાળ હોય એટલે શિવરાત્રિના ફરાળમાં તો સૂકી ભાજી અને શક્કરિયાનો શીરો બનાવ્યો છે. તો ચાલો આપણે તો શિવરાત્રિ નથી રહ્યા એટલે આપણે રોટલી, સૂકી ભાજી અને શીરો ખાવાનો છે. તો જો આપણે છે ને મસ્ત મજાની, જો બતાવું તમને, સૂકી ભાજી અને શીરો બનાવી નાખ્યો છે. તો જો આપણી સૂકી ભાજી અને શીરો, આપણે જો શીરો લઈ લીધો છે, રોટલી લઈ લીધી, સૂકી ભાજી એક લેવાની તો ચાલો જેને જમવું હોય તે આવી જાઓ ફરાળ કરવા માટે. મસ્ત મજાનું ફરાળ, સિંગદાણા ને બધું છે. પણ આપણે મમ્મી ને પપ્પા ને હાર્દિક ત્રણ રહ્યા છે, હું નથી રહી. મારા હાર્દિક છે ને ભોળાનાથના ભગત છે, એટલે શિવરાત્રી તો ચૂકે જ નહીં રહેવાનું. એટલે જો એ શિવરાત્રી એ રહ્યા છે, મમ્મી ને પપ્પા બે રહ્યા છે, અને મને મજા નહોતી ને બહુ, એટલે હું એક નથી રહી. બાકી હું દર વર્ષે રવ જ છું એમ. તો ચાલો બધા જમવા માટે. અહીંયા છે ને 4:30 જેવું વાગી ગયું છે અને મમ્મી અને પ્રાશિવ, હું છે ને ખાટલી વર્ક શીખીને આવીને તો પ્રાશિવ જાગી ગયો હતો અને મમ્મીએ કાંડ કરી નાખ્યું હતું. હવે એ લોકો જાય છે કાંડ કરી કરીને મંદિરે. જો પ્રાશિવ, ક્યાં જાવું છે દીકાને?
જે જે કરવા.
પ્રાશિવ, ક્યાં જાવું છે મારે કાનુડાને?
જે જે મારે જે કરવા જવું છે.
શું? શું કાંડ કર્યો બા તમે? આમ હું ખાટલી વર્ક શીખવા ગઈ.
એમાં એવું હતું કે ઇન્જેક્શન આપણે કર્યું ને, એ ઓલું દૂધ વાળું ચીકણું થઈ ગયું, જ્યુસ વાળું.
ડ્રોપર. હા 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 હા
ચીકુના જ્યુસમાં ઓલું ચીકણું બની જાય ને અંદર. એટલે મેં કીધું કે લાય ગરમ પાણીમાં ધોઈ નાખું એમ, જરીક વાર ઉકળવા દઉં એટલે જમ્સ કદાચ થઈ આવે દૂધનું તો સારું થઈ જાય ને એમ.
ધોઈ નાખો. હા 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 હા
તો દાદાનો ફોન આવી ગયો. ફોન આવ્યો, વાત કરવા રહી.
હા
તો યાદ ન આવ્યું કે અમે ધીમા ગેસે મૂક્યું છે એમ.
બળી
સ્મેલ આવી ને ઓલું પ્લાસ્ટિકની બળી સ્મેલ આવે એટલે ઘરે લેવલ ડોપરમાં મારું બળી ગયું. ચાય.
આ કેમ આટલું બધું બળ કરે છે?
જાવું છે જલ્દી, ઉતાવળ આવી છે ક્યારની.
બીચા કરો. અને જો હું ખાટલી વર્કનું ઘણું મમ્મી શીખીને આવી, જોયું તમે?
ના ના, લે.
તો જો આજે તો જરદોશી શીખી, જરદોશી.
જો મમ્મા શીખી, જો આ કરી.
હા.
હા, જો સરસ કરી મમ્માએ, જો લે. હં હવે તૂટતી ને?
તૂટે છે હજી તો મમ્મી, નથી બહુ આવડતી.
એ આવડી.
આમાં બહુ વાર લાગે, ઈ કે 2-3 દિવસ તો પરી કે વય જ જાય છે એમ. બધાને બહુ હોશિયાર હોય ને તો બીજા દિવસે શીખી જાય, બાકી 2-3 દિવસ. આ ચાલુ કરી છે હજી.
કાંઈ વાંધો ના, આવડી જશે.
તો ચાલો હું તમને બતાવું, મમ્મીએ કાંડ કર્યો છે ને એ પણ મમ્મી અંદર અંદર હસે છે કે હે કોઈ દિવસ નહીં, આજ મારે એવો કાંડ થઈ ગયો એમ. તો જો આપણે ડોપર હતું ને એ આવ આવ ચીપકી ગયું પાણીમાં. ગરમ પાણી પૂરું થઈ ગયું એટલે ચોંટી જ ગયું સીધું, એવું થયું. તો ચાલો હવે સાંજની રસોઈમાં શું કરવાનું છે મમ્મી?
આજે તો શિવરાત્રી છે એટલે શીરો અને સૂકી ભાજી તો પડી છે.
શીરો તો પડ્યો હશે ને?
થોડી મોરૈયાની ખીચડી બનાવી નાખીશ. હાર્દિકની ભાવે છે ખીચડી મોરૈયાની.
મોરૈયાની ખીચડી કરવી છે.
અને સૂકી ભાજી તો
તારે? તાર શું ખાવાનું છે? શિવરાત રહ્યો છો તે?
મારી દીકરો શિવરાત્રી.
હે?
એને ક્યાં કઈ ખાધું? જન શિવરાત્રી રહ્યો છે હજી.
તો એને રોજ શિવરાત હોય.
શીરો બપોર ખાધો, અત્યારે ઉઠીને જ્યુસ પીધું ચીકુનું.
હા, એને રોજ શિવરાત જ હોય.
આજે રોટલી નથી ખાધી એને, નકર તો રોટલી પલાળીને ખાય છે, આજે નથી ખાધી.
કાકાનું? હા. હવે મમ્મીની લોકો જાય છે અને આપણે થોડું કામ પતાવીએ છીએ. ચાલો આપણે જમવા બેસી ગયા છે સાંજનું. સાંજના ભોજનમાં તો ફરાળ જ હોય. ત્રણ જણ શિવરાત્રી રહ્યા છે એટલે આપણે એક જ નથી રહ્યા.
ફરાળમાં બનાવી છે મોરૈયાની ખીચડી, બપોરે બનાવી હતી ને સૂકી ભાજી, શીરો ને મમ્મીના ઘરેથી આવી છે પેટીસ ને ફરાળી પેટીસ આવી છે, ચટણી પેટીસ, ચેવડો હતો ને, ચેવડો ને એવું બધું આવ્યું છે. અને આપણી ચા ને ભાખરી છે. જો અહીંયા હાર્દિકે જમવા બેસી ગયા. કેમ બાકી આ પેટીસ કેમ છે હાર્દિક? જોરદાર. અને આ મારી બનાવેલી ખીચડી <laughs> બાકી છે.
બાકી છે.
એ જો શીરો ને સૂકી ભાજી ને પેટીસ ને એવું ખાય છે. અને અહીંયા મમ્મી ને કાનો બે તે. કેમ મમ્મી?
મસ્ત પેટીસ છે.
મસ્ત છે તો સારું, વાંધો નહીં. કાનો, તમે ખીચડી ચાખી કે નથી ચાખી હજી મોરૈયાની? નથી ચાખી? જો કાનુય ખાય છે પેટીસ. ઓ ભાઈ ભાઈ, અહીંયા જો પપ્પા ખીચડી ખાતે હુએ. હું કેવું પપ્પા તમારું?
સરસ ખીચડી, ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ ને? તો શિવરાત્રીમાં ભૂખ નથી લાગી ને તમને?
હવે આ તો ધરે રહીશું.
તો વાંધો નહીં. અહીંયા જો આપણે ભાખરી ને ચા ને થોડી ખીચડી લીધી છે ને સૂકી ભાજી છે. અહીંયા જો રે મસ્ત મજાની ખીચડી. હાર્દિક? ચાલો બધા તો જો હાર્દિક બધા પ્રાચી સામું જોવે.
જમવા.
હાર્દિક તમે કયો છો ને તે. કાનો, કાનો જો પાપા ટાટા વહી ગયા. ક્યાં ગયા ટાટા? જો એ અહીંયા જ છે, ન્યા છે. જો જો પાપા ટાટા વહી ગયા. ક્યાં ગયા પાપા? ન્યા છે પાપા. આખો દી મમ્મી આપણી આગળ રહેવું, ન્યા વળી કાલુડું થાય કા મમ્મી?
પપ્પાને.
હા. તો ચાલો બધા જમવા માટે, ફરાળ કરવા માટે શિવરાત્રી સ્પેશિયલ. તો ચાલો તો હવે આપણે આ વિડીયોને એન્ડ અહીંયા કરી દઈશું અને કાલે મળીશું નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.